સમાચારમાં આગળ વાત કરીએ તો વાવથરાદ સરહદી પંથકમાં કેનાલ તૂટવાની ઘટનાઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ધરણીધર તાલુકાના રાછેણા માઇનોર કેનાલ નંબર એકમાં ફરી એકવાર ગાબડું પડ્યું છે. આ કેનાલમાં માત્ર પાંચ દિવસ પહેલા જ રિપેર કામ કરવામાં આવ્યું હતું ને છતાં હલકું અને નીચી ગુણવત્તાનું કામ કરવાના કારણે કેનાલમાં ફરી તૂટી ગઈ છે તેવું સામે આવ્યું છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચેની મિલીભગતના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે એવો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. હલકી ગુણવત્તાનું કામ થતું હોય ત્યારે ગ્રામજનોએ અટકાવ્યું હતું, છતાં કોન્ટ્રાક્ટર ન માન્યા. અધિકારીના ચાર હાથ કોન્ટ્રાક્ટર પર હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. અધિકારીઓના પાપે ખેડૂતોને મોટું નુકસાન થતું હોવાનું સામે આવ્યું છે. સરહદી પંથકમાં કેનાલ તૂટવાની ઘટનાઓ છે યથાવત છે. રાછેણા માઇનોર કેનાલમાં રિપેર બાદ પણ ફરી ગાબડું પડ્યું હતું, જેનાથી અધિકારીઓ પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. અધિકારીઓને કોન્ટ્રાક્ટરોની મિલીભગતનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. કેનાલ તૂટવાથી ખેડૂતોને ભારે વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. અધિકારીઓની મિલીભગતથી ખેડૂતો નારાજ છે. સરહદી પંથકમાં કેનાલ તૂટવાની જે ઘટનાઓ છે યથાવત છે. રિપેર કામ કર્યું છતાં પણ હલકું અને નીચી ગુણવત્તાનું કામ કરવાને કારણે કેનાલમાં ફરી આ ઘટના ઘટી છે. આ ફરી આ સામે આવ્યું છે, જેને લઈને ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે આમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે કોઈ મિલીભગત છે, જેને લઈને ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે કે તેમાં વપરાતું મટીરિયલ હલકી ગુણવત્તાવાળું છે, ત્યારે આવી રીતે કેનાલ તૂટી રહી છે, જેને લઈને ખેડૂતોને જ નુકસાન થાય છે. છતાં કોન્ટ્રાક્ટર ગ્રામજનોએ અટકાવ્યા અને કોન્ટ્રાક્ટર ન માન્યા અને કેનાલમાં ગાબડું પડ્યું છે, જેના લઈને ખેડૂતો આક્રોશ છે અને આક્ષેપ પણ કરી રહ્યા છે. અને
પાણી આવતા પેટ તૂટી ગઈ, મારો કાસો ભર્યો પડ્યો. મેં વાયું તો એવો જ હતા, કાસો ભર્યો પડ્યો. હવે મારે શું કરવું આ બધું? આ છેલ્લા દિવસે અમુક કર્યા ને વાયો એવું આવતા પેટ તૂટી ગયું પાણી. કેનાલને રિપેરિંગ કર્યા છેલ્લા દાડા છે, તૂટી ગયું તાન તાર.